દેખાવ જો કે ગ્લોઅરનું ગ્લોઅરનું રામપાલ.
તો નમસ્કાર ગુજરાતી મિત્રો, કેમ છો તમે બધા? હું છું દેશી બોય અને આજે આપણે વાત કરીશું કે બેસ્ટ કેરેક્ટર કોમ્બિનેશન કેવી રીતના બનાવવું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હું તમને આજે ત્રણ કોમ્બિનેશન એવા બતાવીશ છે જોરદાર, ફાસ્ટ અને તમારે બહુ જ કામ લાગે એવા છે. જેમાંથી તમે નંબર 1 કેરેક્ટર સ્કિલની વાત કરીએ તો એમાં પહેલો કેરેક્ટર રહેશે હુકોંગ. હુકોંગ કેરેક્ટર તમારે બહુ જ કામ લાગશે અહીંયા મિત્રો. જ્યારે બી તમે ફાઇટ લેવા જાઓ છો તો તમે હુકોંગ કેરેક્ટરને યુઝ કરી શકો છો. અને મિત્રો, જ્યારે બી તમે કોઈ બી બંદાને મતલબ ડાઉન કરો છો, નોક કરો છો, તો તમે ફરીથી આને યુઝ કરી શકો છો. બીજા કેરેક્ટરની વાત કરીએ તો બીજો કેરેક્ટર આપણે રાખવાનું છે મોકો. મોકો કેરેક્ટરની એબિલિટી એવી છે કે મિત્રો, જ્યારે બી તમે કોઈ બી એનિમીને મારો છો, ડાઉન કરો છો, તો એ આસપાસના એના મિત્રોને માર્ક કરી દે છે, જે કરીને તમે બંદાની લોકેશન જાણી શકો છો અને તમે એના પર રશ કરી શકો. ત્રીજા કેરેક્ટરની વાત કરીએ તો ત્રીજા નંબર પર આપણે રાખવાનો છે જોટા. જોટા કેરેક્ટર મિત્રો બહુ જ કામ લાગશે તમારે. જ્યારે બી તમે બંદાને મારો છો, ડાઉન કરો છો, તો તમને 50 એચપી આપે છે જોટા કેરેક્ટર. કે તો મિત્રો, ચોથા નંબર પર આપણે રાખવાની છે લુનાને. લુના કેરેક્ટરની એબિલિટી મિત્રો તમે જાણતા હશો કે મૂવમેન્ટ સ્પીડ અને રેટ ઓફ ફાયર બંને જ આપે છે. જ્યારે બી કોઈ બી એનિમી પર તમે ફાયર કરો છો તો રેટ ઓફ ફાયર આપોઆપ જ વધી જાય છે અને મૂવમેન્ટ સ્પીડ પણ આપે છે. મિત્રો, આગળ વધતા બીજા નંબરના કોમ્બિનેશનની વાત કરીએ તો બીજા નંબરમાં પહેલો કેરેક્ટર રાખવામાં આવશે આયરન. આયરન કેરેક્ટર તમે યુઝ કરો છો તો એમાં એપીની જરૂર પડે છે. જ્યારે બી તમારી એપી ફૂલ હશે તો આયરન કેરેક્ટર એક્ટિવ રહેશે. કોઈ બી બંદો તમારા પર રશ કરે છે કે તમારા પર ફાયર કરે છે તો તમે આયરન કેરેક્ટર એક્ટિવ કરી શકો છો, યુઝ કરી શકો છો. બીજા કેરેક્ટરની વાત કરીએ મિત્રો, તો બીજા કેરેક્ટર આપણે મિકવિલ રાખવાનું છે. મિકવિલનો રાખવાનો ફાયદો એ છે કે જ્યારે બી બંદાને તમે ડાઉન કરો છો તો મિકવિલ એપી આપ્યા રાખે છે, જેથી એપી તમારી ખતમ પણ નહીં થાય અને આયરન એક્ટિવ રહેશે. ત્રીજા નંબર પર કેરેક્ટર રહેશે મિત્રો ડીવી.
ડીબી પણ તમે જાણતા હશો મિત્રો કે ડીબીની પણ મુવમેન્ટ સ્પીડ અને એક્યુરેસી સારી રહે છે. જ્યારે બી તમે મિત્રો કોઈ બી બંદાને તમે મારો છો તો રિકોઇલ નથી થતી ગોળીઓ, બધી ગોળીઓ એને લાગે જ છે અને રિકોઇલ નથી થવા દેતી. એક્યુરેસી માટે સારો છે ડીબી અને મુવમેન્ટ સ્પીડ બી તમને આપતો રહેશે. તો ચોથો કેરેક્ટર મિત્રો આપણે રાખવાનો છે કાયરોસ. કાયરોસની એબિલિટી મિત્રો એપી આપવાની છે. એપી શિલ્ડ પોઈન્ટ આપે છે અને એપી જનરેટ કરતી રહે છે. અને કોઈ બી બંદાને તમે મતલબ લેવલ 3નું કે લેવલ 2નું કોઈ બી વેસ્ટ પહેરી રાખ્યું છે તો જલ્દી તોડવામાં મદદ કરે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા તમે ત્રીજા નંબરના કોમ્બિનેશનની વાત કરીએ તો પહેલો કેરેક્ટર એમાં રહેશે તાત્સુયા. જ્યારે બી તમે કોઈ બી બંદા પર એટેક કરવા માગો છો, રશ કરવા માગો છો, તમે આ કેરેક્ટરને યુઝ કરી શકો છો, કેમ કે આ ભાગવા માટે બેસ્ટ કેરેક્ટર છે. બીજા નંબરના કેરેક્ટરની વાત કરીએ મિત્રો તો માર્કો રાખવાનો છે આપણે. માર્કોની એબિલિટી એવી છે કે મિત્રો એનિમી જેટલું બી આપણાથી દૂર હશે એટલું ડેમેજ એને વધારે આપશે. એનિમી બને એટલું દૂર હોય તો મારા કરતી વધારે સારું, આપણે એને જલ્દી નોક કરી શકશું, કેમ કે માર્કો એને ડેમેજ વધારે આપે છે. ત્રીજા કેરેક્ટરની વાત કરીએ તો મિત્રો આમાં પણ આપણે ત્રીજો ડીબીને રાખવાનો રહેશે. ડીબીની એબિલિટી તો તમે જાણો છો, મેં આગળ બીજા નંબરના કોમ્બિનેશનમાં મેં તમને જણાવ્યું છે એટલે કહેતો નથી. તો મિત્રો ચોથો કેરેક્ટર રહેશે જોસેફ. જોસેફ કેરેક્ટર મિત્રો તમારા માટે બહુ જ સારો છે, કેમ કે મુવમેન્ટ સ્પીડ સાથે સાથે એ રાઇડન કેરેક્ટરની એબિલિટી પણ આના પર કામ નથી લાગતી. રાઇડન કેરેક્ટર મિત્રો તમારે લગાવો તો તમે લગાવી શકો છો તાત્સુયાના બદલે. રાઇડન કેરેક્ટર મિત્રો આપણે રાખી શકશું, વાપરી શકશું, પણ સામેવાળો વ્યક્તિ આના પર જોસેફ આપણે રાખશું તો એનું રાઇડન કામ નહીં લાગે આપણા પર. તો મિત્રો આ છે મારા ત્રણ કોમ્બિનેશન જે તમે પણ યુઝ કરી શકો છો. તો મિત્રો મળીએ ફરી એક આવા નવા એક વિડીયોમાં. જો તમને મારા કોમ્બિનેશન સારા લાગ્યા હોય તો યુઝ કરો, મજા કરો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.